વડોદરામાં વરસાદે ધબધબાટી બોલાવી છે. વડોદરામાં છ ઇંચ વરસાદે જ શહેરને બાનમાં લીધું. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી. આ કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર રોડના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણીમાં વાહનો બંધ પડી જતા વાહન ચાલકો ધક્કો મારી વાહનો લઈ જતા નજરે પડી રહ્યા છે. લોકો વરસાદી પાણીમાં બાળકોને ખભે બેસાડીને લઈ જવા માટે મજબૂર બન્યા છે. તંત્રના પાપે છ ઇંચ વરસાદમાં જ શહેરના માર્ગો સ્વિમિંગ પુલ બની ગયેલા નજરે પડી રહ્યા છે.
વડોદરા શહેરમાં વહેલી સવારથી જ અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને આ વરસાદે જે છે તે વડોદરા શહેરમાં તાનાજી સર્જી છે. સીધા દ્રશ્યો જે છે તમને બતાવીશું. આ કારેલીબાગ વિસ્તાર મુક્તાનંદ સર્કલ નજીકના દ્રશ્યો છે અને જોઈ શકાય છે કે આખે આખો વિસ્તાર જે છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો પોતાના ઘરની બહાર કઈ રીતે નીકળી રહ્યા છે આ દ્રશ્યો જોઈને તમને અંદાજો આવી જશે. નાના બાળકો હોય કે પછી મોટેરાઓ હોય, તમામે તમામ લોકો જે છે મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરા શહેરના તમામ વિસ્તાર જે છે તે અત્યારે જળમગ્ન થઈ ગયા છે અને વડોદરા મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તે માત્ર ને માત્ર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરા જોઈને મજા માણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ વહેલી સવારથી જ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરી રહી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે કોઈપણ નાગરિકની મદદે આવ્યું હોય તેવા પ્રકારના સારા દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ નથી થયા. વડોદરાવાસીઓને ખબર પડી ગઈ છે કે તંત્ર જે છે તેમની મદદ નથી કરવાનું, જેના કારણે જ વડોદરાવાસીઓ ખુદ જ એકબીજાની મદદ જે છે તે કરી રહ્યા છે. જે લોકો ઘરમાં ફસાયેલા છે તેવા લોકો માટે જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એનજીઓ છે, તેમના દ્વારા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો બીજી વાત કરીએ તો શાળામાં જે બાળકો ફસાયેલા છે તેવા બાળકોને જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સુભાનપુરા વિસ્તારની વાત કરીએ તો ત્યાં રિક્ષા જે છે તે પાણીમાં ફસાઈ ગઈ હતી અને એમાં મોટી સંખ્યામાં નાના બાળકો જે છે તે હાજર હતા, ત્યારે નાના બાળકોને જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. ત્યારે મુક્તાનંદના દ્રશ્યો તમે જોયા. આ જ પ્રમાણે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં જે મેઘરાજા છે તેમને શાનદાર સવારી કરી છે અને વડોદરામાં સતત વરસી રહેલા વરસાદે જે વડોદરા શહેરમાં તાનાજી સર્જી હોય તેવા પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.